જાવીયા અધિક્ષક સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ કેશોદ ખાસ અત્યારની જે પરિસ્થિતિ છે એને ધ્યાને લઈને ઓપીડીના કેસોમાં વરસાદની પરિસ્થિતિના લીધે વરસાદના નવા પાણીની આવક અને નવા પાણી પીવાના પાણીની સાથે નવા પાણી છે એ મિક્સ થાય છે એના લીધે ઓપીડીના કેસમાં ગેસ્ટ્રાઇટિસ એટલે કે વોમિટિંગ અને ડાયરિયાના કેસનો વધારો જોવા મળે છે આ પરિસ્થિતિના ધ્યાને લઈ અને વાસમો ગ્રામ પંચાયત નગરપાલિકા તમામે ક્લોરિનેશન વધારેલું છે પણ પબ્લિકમાં પણ એક અવેરનેસ હોવી જોઈએ કે દવાવાળું પાણી આવે તો દવાવાળું પાણી પીવાનો આગ્રહ રાખો દવાવાળું પાણી ન હોય તો નજીકના સબ સેન્ટર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ક્લોરીન ટેબ્લેટ લઈ આવી અને ટેબ્લેટ વીસ લિટર પાણીમાં એક ટેબ્લેટ વાટીને નાખી અને દવાવાળું પાણી પી પીવાનો આગ્રહ રાખો જેથી કરીને ડાયરિયા વોમિટિંગના કેસીસ છે એ આપણે કંટ્રોલ કરી શકીએ બીજું બજારમાં મળતા કુલ્લા ખોરાક જેના પર માખી બેસતી હોય ખાસ અત્યારે ચોમાસાની ઋતુમાં માખીઓના લીધે ટાઈફોઈડ અને વોમિટિંગ ડાયરિયા છે એ ખુલ્લા વાસી ખોરાકના લીધે પણ જોવા મળે છે ફૂડ પોઈઝનિંગના કેસ પણ ચોમાસાની ઋતુના લીધે વધી ગયા છે તો પબ્લિક પોતે પોતાની તંદુરસ્તીની જાળવણી માટે થોડુંક અવેરનેસ રાખે કે થોડીક જાગૃતતા લઈ આવશે તો આપણે ઉત્તરોત્તર ઝાડા ઉલટીના કેસમાં ઘટાડો કરી શકશું અત્યારે મતલબ દરરોજ સિવિલમાં કેટલા ઓપીડીના કેસો આવતા હશે સતત ઓપીડીમાં એવરેજ રોજ 600 થી 650 જેટલા કેસીસ આવે છે અને આ ચોમાસા પછી 10 થી 12% સામાન્ય રીતે વધારો થાય છે અત્યારે સતત વરસાદની પરિસ્થિતિ છે જો વરસાદ બે ત્રણ દિવસ બંધ રહેશે તો વરસાદી પાણીનો ભરાવો જ્યાં જ્યાં થશે ત્યાં મચ્છરનું બ્રીડિંગ થશે પૂરા દેખાશે મચ્છર ઈંડા મૂકશે પૂરા અને એમાંથી એડલ્ટ મુસ્કીટો થશે એટલે જો આવી પરિસ્થિતિ એક દિવસ રહેશે તો પંદરેક દિવસ પછી ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળશે તો ફરીથી મચ્છરનો ઉપદ્રવ ન થાય એના માટે અગાસી ફળિયા વાડા ક્યાંય પણ વરસાદનું પાણી સ્ટેગનન્ટ વોટર ભરાઈ ન રહીએ એની આપણે કાળજી લેશું અને જે ભરાઈ ગયેલા ખાડા ખાબોચિયા છે એને વહેવડાવી દેશું અથવા એમાં માટી પૂરણ કરશું અગાસીમાં કે ઘરની

ચાંદીપુરા વાયરસ માટે વેક્ટર છે એ સેન્ડ ફ્લાય છે આપણા વિસ્તારમાં સેન્ડ સેન્ડફ્લાયથી પહેલાં તો રોગ થવાની શક્યતાઓ ઓછી છે પણ આપણે સાવચેત રહેવું કે સાવધ રહેવું એ આપણી ફરજ છે ચાંદીપુરા છે એ વાયરલ ઇન્ફેક્શન છે પહેલાં બાળકને ફ્લૂ લાઈક સિમ્ટમ્સ એટલે કે તાવ આવશે કફ જેવું થાશે ગળું પકડાઈ જશે અને પછી વોમિટિંગ અને ડાયરિયા શરૂ થઈ જશે જો આપણા બાળકને કાંઈ પણ લક્ષણ દેખાય તો તરત નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જવાનો આપણે આગ્રહ રાખશું અને જો બાળકને તરત સારવાર ન મળે તો વોમિટિંગ અને ડાયરિયા પછી આ વાયરલ ઇન્ફેક્શન છે એ મગજ સુધી ફેલાય અને મગજનો તાવ પણ આવી શકે છે આપણા વિસ્તારમાં આવો એક પણ કેસ નોંધાયો નથી કે દેખાયો નથી પણ છતાં આપણે પેપરમાં વાંચીએ છીએ તો થોડાક જાગૃત રહીશું